ગુજરાતમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આવનાર 48 કલાક ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે. ફરી એકવાર ગુજરાત ઉપર ભર ઉનાળે કમોસમી વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ગુજરાતમાં માવઠું પડવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર અને ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ સર્ક્યુલેશન, આ લો પ્રેશર સિસ્ટમ હવે મજબૂત બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો ઉપર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે. પલટાની સાથે ગુજરાતની અંદર કરા સાથે ભારે પવન સાથે વરસાદ પડવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે સિસ્ટમનું ભારે જોર ઓમાનના વિસ્તારોની અંદર, તુર્બેટનો વિસ્તાર, કરાચીના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોરને દબાણ જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે મેઘ તાંડવને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે અને હવે ઓમાન અને તુર્બેટના વિસ્તારોથી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આવતી જોવા મળી છે, જેને જોતા અરબ સાગરના દરિયાની અંદર પવન 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. અને વાદળ છવાયા વાતાવરણ સાથે આજે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ ફરી એકવાર ભર ઉનાળે માવઠું પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. તો શું છે આગાહી? ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળશે અને સિસ્ટમનું જોર આજે અને આવનાર દિવસો દરમિયાન ગુજરાત ઉપર કેવી અસર જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણના વિસ્તારોમાં એક બાદ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતું જોવા મળ્યું છે. આ સર્ક્યુલેશનના કારણે સિસ્ટમનો નવો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે.
અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળ્યો છે અને પવનની ઝડપ પણ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. અને હવે આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે આગળ વધીને ભારતના અનેક રાજ્યોની અંદર સિસ્ટમનું જોર હવે વધતું જોવા મળ્યું છે, જેના કારણે મદુરાઈના વિસ્તારો, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારો, હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, સાથે જ ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ઢાકા ધાનબડના વિસ્તારો, અલાહાબાદનો વિસ્તાર, નાગપુરના વિસ્તારો, મુંબઈના વિસ્તારોની અંદર, તેની સાથે ગ્વાલિયરનો વિસ્તાર, નવી દિલ્હીનો વિસ્તાર, જોધપુર અને ગુજરાતની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન અને કરા સાથે વરસાદ પડવા અંગે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. જેમાં સિસ્ટમનું ભાર અને તીવ્ર દબાણ અત્યારે ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ઓમાનના વિસ્તારોની અંદર, તુર્બેટ અને મોસ્કોટના વિસ્તારોની અંદર અત્યંત ભયંકર સ્વરૂપની અંદર હવે આ સિસ્ટમ ફેરવાતી જોવા મળી છે, જેને જોતા ગુજરાત ઉપર આજથી લઈને 3 દિવસ સુધી ભારે સિસ્ટમની અસર જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતની અંદર 3 દિવસ સુધી કમોસમી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આવનાર 48 કલાક ગુજરાત માટે અત્યંત ભારે રહી શકે છે જેવું પણ કહી શકાય છે, કારણ કે આવનાર 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે ભર ઉનાળે ફરી એકવાર તીવ્ર માવઠું પડી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેમાં દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે લખપતનો વિસ્તાર, નળિયાનો વિસ્તાર, બાડેલીનો વિસ્તાર, ખાવડ, રાપરના વિસ્તારોની અંદર, સાથે જ માંડવી અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને કચ્છના વિસ્તારોની અંદર ટેમ્પરેચર 36 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પણ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તાર, સલાયાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, ભાનવડના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢનો વિસ્તાર, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારો, અમરેલી, ભાવનગરનો વિસ્તાર, અલંગ, મહુવાનો વિસ્તાર, ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારોની અંદર પણ અત્યંત ભારે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ અને વાદળ છવાયું વાતાવરણ યથાવત રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર માવઠું પડવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધારે અસર પણ આ સિસ્ટમની જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને જેના કારણે ગુજરાતની અંદર ખેડૂતોની અંદર અત્યારે ચિંતાનો માહોલ પણ જોવા મળી રહેલો છે.
સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહેલો છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે અને સંપૂર્ણ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા અત્યારે મિત્રો જોવા મળી રહી છે અને પવનની ગતિવિધિઓ સાથે માવઠું પડવા અંગે દક્ષિણ ગુજરાતની અંદર પણ મહત્વની આગાહી દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે અને ટેમ્પરેચર 35 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પણ ટેમ્પરેચર જઈ શકે છે, જેવી પણ મોટી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને પલટાની સાથે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે અને તીવ્ર માવઠા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. આમ નવી સિસ્ટમ અને નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર અત્યારે વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે અને હવે આ સિસ્ટમની દિશા આ બાજુથી એટલે કે મોસ્કોટના વિસ્તારોથી લઈને તુરબેટનો વિસ્તાર, ત્યાંથી કરાચીનો વિસ્તાર અને ત્યાંથી ગુજરાત ઉપર આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ ગુજરાત ઉપર ભારે અને તીવ્ર વરસાદ અંગે મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ગરમી અને બફારા સાથે કમોસમી વરસાદને લઈને મોટી અને મહત્વની આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તે સાથે ગુજરાત ઉપર 2024ના ચોમાસા અંગે પણ મહત્વની આગાહી કરવામાં આવી છે કે આ વખતનું ચોમાસું સામાન્ય રહેવાનું છે, એટલે કે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે અને 2024 દરમિયાન ગુજરાતની અંદર અનેક વાવાઝોડા નવા બનીને આવશે, જેના કારણે પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ, બિનમોસમ બારિશ મિત્રો જોવા મળી શકે છે અને અનેક જિલ્લાઓની અંદર આવનાર દિવસોની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ જોવા મળશે, જેવી પણ મહત્વની આગાહી અત્યારથી જ દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ, વાવાઝોડા અને આવી નવી સિસ્ટમ જે અત્યારે બની રહી છે, જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહી છે, જે લો પ્રેશર બનતા જોવા મળ્યા છે, આવી નવી સિસ્ટમોની માહિતી સૌપ્રથમ મેળવવા માટે મિત્રો ચેનલમાં નવા છો તો અત્યારે જ ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.